Gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી હતી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એકતાનગરના પ્રવાસ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ અંગે પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી એકતાનગર ખાતે 700 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરશે, તેમજ 367ના ખર્ચે તૈયાર થનાર રજવાડાઓના મ્યુઝિયમનું પણ ખાતમુહૂર્ત કરશે.
સૌ પહેલાં માનનીય વડાપ્રધાન શ્રી 30 ઓક્ટોબર એકતાનગર ખાતે આવી પહોંચવાના છે. ટેન્ટેટિવ 30 મે બપોરે 4:15 કલાકે વડોદરા પહોંચશે અને ત્યાંથી 5:30 કલાકે એકતાનગર કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચવાની સંભાવનાઓ છે. રાજ્યમાં વિવિધ કામો 1219 કરોડથી પણ વધુ વિવિધ માળખાગત અને વિકાસના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ આપણા દેશનો ગૌરવ અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે કરવામાં આવશે. તેમજ ઈ બસોને પણ લીલી ઝંડી માનનીય મોદી સાહેબના હસ્તે આપવામાં આવશે. એ ઉપરાંત સરદાર 150મી જન્મજયંતિની ઉપલબ્ધિમાં એક સ્ટેમ્પનું પણ વિમોચન એ ત્યાંથી માનનીય વડાપ્રધાનશ્રી કરવાના છે. 31 ઓક્ટોબરે માનનીય નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાનશ્રી સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના કરશે. એકતાનગર ખાતે ભારત પર્વ અંતર્ગત ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે થનારી સાયક્લોથોન ઇવેન્ટનું કર્ટન રેઝર પણ લોન્ચ કરશે.